વલસાડના ખજુરડી ગામ ખાતે શિવ મહાપુરાણ કથા તથા બાર જ્યોતિર્લિંગ કથાનું આયોજન કરવામાં આવ્યું. કથાકાર મેહુલભાઈ જાની દ્વારા સાત દિવસ સુધી લોકોને વિવિધ પ્રકારની કથાનું રસપાન કરાવવામાં આવ્યું. આ સાત દિવસમાં શિવકથાનું મહત્ત્વ તથા ચંચુડી કથાનું વર્ણન કરવામાં આવ્યું. ભસ્મ, બિલીપત્ર અને શિવરાત્રિ કથાનું સમજણ પણ આપવામાં આવી. લિંગ પ્રાગટ્ય, રુદ્રાક્ષનું મહત્ત્વ અને નવ માતાજીના પ્રાગટ્યનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. દીકરીનું મહત્ત્વ તથા શિવ પાર્વતીના વિવાહનું વર્ણન, ભગવાન કાર્તિક તથા ગણેશ મહારાજનું વર્ણન, ચાર જ્યોતિર્લિંગનું મહત્ત્વ, આઠ જ્યોતિર્લિંગ તથા બાબા અમરનાથનું મહત્ત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. આ કથામાં દેશ વિદેશના લોકો પણ ભાગ લઈ શકે તે હેતુસર યુટ્યુબ લાઈવ પણ કરવામાં આવ્યું હતું. આ કથામાં દાતા શ્રી કિશોરભાઈ દયાળજી પટેલ યુએસએ દ્વારા અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. શ્રી જનકભાઈ મનહરભાઈ પટેલ યુએસએ દ્વારા પાંચ હજાર એકનું દાન આપવામાં આવ્યું હતું. શ્રી રાકેશભાઈ રમણભાઈ પટેલ ખજુરડી દ્વારા પાંચ હજાર એકનું દાન આપવામાં આવ્યું હતું અને શ્રી સ્નેહલભાઈ દિલીપભાઈ પટેલ ખજુરડી દ્વારા પણ પાંચ હજાર એકનું દાન આપવામાં આવ્યું હતું. તથા જ આ કથામાં ગામ તથા બહારના ગામથી બહેનો અને ભાઈઓ અને વડીલો દ્વારા આ કથામાં આવી શોભા વધારી હતી અને સમસ્ત ગ્રામજનો દ્વારા આ કથાને સફળ બનાવવામાં આવી હતી.